આજે તો આપણે એક મસ્ત મજાનું નાનું એવું ગલુડિયું લાયા. ફરીને આપણે બીજા બાંધવા પડ્યા વારીની અંદર તાર. અને સાંજે આપણે જોયા 2 પ્લેન ક્રેશ થતા થતા રહી ગયા. તો જય માતાજી મિત્રો, ને આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને ભાઈ હવારના પહેલા રમાડી લીધું મસ્ત મજાનું ગલુડિયું. ગલુડિયાને રમાડીને આપણે આવી ગયા વાડીએ ને ભાઈ આપણે વાડીની અંદર આજ બહુ કઈ ખાસ કામ નતું. આપણે ઢોરા માટે હની લીલો ચારો વાઢીને નાખવાનો હતો ભાઈ. પછી આપણે દાંતરડું લઈને આવી ગયા લીલા ચારા ભાઈ. હવે ભાઈ આપણે બોલાવવાની હે બાકાજીકી. તો પેલા મસ્ત મજાનું દાંતરડું તૈયાર કરી લે ભાઈ. ઉલારી બુલારી હાથમાં રહેતું નતું તો માન માન કરીને પેલા હાથમાં રાખ્યું અને પછી ચાલુ કરી વાયને પછી બોલાવી આપણે બાકાજીકી.
जय हिंद दोस्तों, आपकी औकात बता रहा हूँ सर, बुरा नहीं मानना सर।
પછી આપણે ચારાને વાંધીને બધું કરી નાખ્યું કમ્પ્લીટ ને હવે જો ભાઈ બાહુબલી આવ્યો, આમ તમે જો એક હાથે ઉપાડીને આવે કે નહીં. હવે ભાઈ આપણે આ ચારાને કરવાનો કટિંગ. આમ તમે જો ખચર ખચર કટિંગ કરી નાખું, તમે જોવો ખાલી. આપણે આની બધા ચારાને મસ્ત મજાનો કટિંગ કરી નાખ્યો હોય ને બધું કામ પતાવી નાખ્યું. હવે આપણે ઢોરાને છોડવાના છે પાણી પીવા માટે. તો મસ્ત મજાના ઢોરાને પહેલાં આપણે પાણી પાઈ દઈ. તો તમે જો મસ્ત મજાના આપણે ઢોરાને પાણી પાઈ દીધું છે અને ચારો નાખીને બધું કરી નાખ્યું છે કમ્પ્લેટ. હવે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. પછી આપણે પહોંચી ગયા ઘરે અને ઘરે પહોંચીને પહેલાં આપણે આવી ગયા ગલુડિયા પાસે. જેવા આપણે ઘરે પહોંચ્યા તો એટલી વારમાં એ હાકરમાંથી નીકળીને આપણે એમનામ છૂટું થઈ ગયું અને પછી એને ઘડીક વાર એમનામ રખડવા દીધું. અને પછી મેં કીધું હાલો એને કાંક ખવડાવી હતી, એને થોડા ઘણા બિસ્કીટ નાખ્યા અને હારે હારે મેં કીધું હાલો થોડુંક કેળું ખવડાવી ખાય તો. અને એને ખવડાવીને પછી આપણે બે ગયા ખાવા માટે. ને ભાઈ રીંગણાનું શાક ને મસ્ત મજાનું દહીં ને એવું હતું તો ખાઈને થઈ ગયા આપણે ઓકે. પાછા વાગી ગયા બપોરના 4 ને હવે ભાઈ આપણે આની પાછું વાડીએ જવાનું હતું ને વાડીએ આપણે એકલા નથી જતા, આજે આપણે ગલુડિયાને પણ વાડીએ લીધું હતું. તો મસ્ત મજાના પહેલા પહોંચી ગયા વાડીએ અને વાડીએ પહોંચીને પહેલા ગલુડિયાને રખડવા દીધું. પછી આપણે ગલુડિયાને ઘડીક વાર આટા ફેરા કરવા દીધા ને એટલી વારમાં પછી આની મેં કીધું હાલો આપણે બહાદુરના અને આપણે ભાઈ વાછડો હોય બેને પાણી પાઈ દઈ. તો પહેલા આપણે તલાવમાંથી ભરી આવ્યા મસ્ત મજાની ડોલ ને બેને પાણી પીને કરી નાખ્યું ઓકે. હવે ભાઈ આપણે વાડીની અંદર હે ની ભાઈ તાર તો બાંધ્યા હતા, પણ જે તમને સામે દેખાય ને અહીંયાથી લઈને આ બાજુ લગીને હની તાર બાંધવાનો થોડું ઘણું બાકી હતું ને એટલે હની ભાઈ ભૂંદડા પણ આવી ગયા હતા. તો પછી આપણે તાર બાંધવાનું કરી નાખ્યું ચાલુ ને ભાઈ થોડીક જ વારમાં આપણે મસ્ત મજાનું તાર બાંધીને કરી નાખ્યું ઓકે કામ. અને પછી એને ઝાટકા હારે બાંધી દીધા આપણે શેડાને બધું કરી નાખ્યું. પછી આપણે ગલુડિયાને પીવડાવી દીધું દૂધ અને બધું કરી નાખ્યું ઓકે ને બધું આપણે વાડીની અંદર કામ પતાવી નીકળી ગયા ઘરે જવા. ઘરે પહોંચીને આપણે જોયું તો કે ભાઈ હની આ 2 પ્લેન હની ક્રેશ થવા ઉપર હતા, કારણ કે ભાઈ આમાં જુઓ તમે ભાઈ હાવ આજુબાજુમાં જતા હતા અને પછી બે સાઈડ કાપીને નીકળી ગયા. અને આજનો આપણો બ્લોગ પૂરો. જો વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને ફોલો કરતા જજો.